ઓળખો ઓજી હોજી. એવા તમે આજ મને કેમ ઓળખો ઓજી હોજી. એ કોને તમને દીધા
અરે
એ કોને તમને દીધા મારા રે એવા તમે અજમલ મને કેમ ઓળખો ઓજી હોજી.
રામદેવજી મહારાજની દયાથી આફ્રિકા જે પૈસા ઉડાડે છે એ આફ્રિકા છે, 1 લાખ રૂપિયા પગાર છે. અને બીજા સુરતમાં નોકરી કરે છે. એવા આજે રામદેવજી મહારાજની દયાથી ઘણા બધાને આવો ટેકો મળી જાય છે અને એની હારે જોઈન્ટ રહેવું પડે.
અરે મારા નાથ,
અરે હા ભક્તરાજ,
તમે જાણો છો નરસિંહ મહેતાએ શું લખ્યું હતું કાગળમાં અને તમે શું વાંચ્યું? અને તોય તમે મને પૂછો છો.
એ વચન તમે માંગો યજમાન, વચન તમે માંગો યજમાન, એવી બાબત એ ભાગે રે વાલો દૂધના ઓજી હોજી.
એ રાણમિત્રી બધા હમા કરજો પાછા હાથ જોતા હોય ને આપો.
એવો મારે પ્રભુ મારા આવ્યો હોજી હોજી.
અરે હા.
અરે મારા નાથ, પોકણ કરી પ્રજા મારા લેવા તૈયાર. અને ધરીનો ને પોકણ ગઢ અવતાર. મારા નાથ, અને ધરીનો ને પોકણ ગઢ અવતાર. એવો મેળાનો મારેલો પ્રભુ મારા આવ્યો હોજી હોજી. અરે મારા નાથ, અરે બાડો બેડો કે બોબડો, મારા નાથ બાડો બોબડો દીકરો દીધો.
વાહ ભાઈ વાહ,
અરે બાડો બેડો કે બોબડો, જે ઘરે પુત્ર નો.
વાહ ભાઈ વાહ.
અરે દીવા કેરી જોતમાં ધબક અંધારા હો, એકાના કહું મેં અનુભવ અપના.
અરે અરે
કાકા કહું મેં અનુભવ અપના.
કાના કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન કર તબ તપના.
અરે હરે
અરે મારા નાથ, જીવન મારી અને આ તો લખું પૂરી છે.
અરે હા ભક્તરાજ,
અરે તમારે પોકરણગઢનો અવતાર ધારણ કરવો હોય તો મને વચન આપો, નકર ધરતીમાં માર્ગ આપો.
અરે હા ભક્તરાજ, અરે ભક્તરાજ, હું તમારું દુઃખ જાણું છું ભક્તરાજ, પણ યદા યદા હિ ધર્મસ્ય ના નિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ ધર્મ સંસ્થાપનાયાર્થે ક્ષમ ભવામી યુગે યુગે. અરે ભક્તરાજ, જ્યારે ધર્મને હાનિ થાય છે ને ભક્તરાજ, ત્યારે મારે અવતાર ધારણ કરવો જ પડે છે ભક્તરાજ. અરે ભક્તરાજ, હું તમને અમર ડાલીના પુષ્પ આપું, એની તમે સેવાયું કરજો ભક્તરાજ. એ આજે અમર ડાલીનું એક પુષ્પ આપું, આજે અમર ડાલીનું એક પુષ્પ આપું, એ સેવાયની કરો નવ નવ માસ. આજે અમર ડાલીનું એક પુષ્પ આપું. અરે ભક્તરાજ, મેં તમને અમર ડાલીનું પુષ્પ આપ્યું, તમે અવળું શા માટે ફરી ગયા ભક્તરાજ?
અરે મારા નાથ, હું પુષ્પની આશે આવ્યો છું દ્વારકા,
અરે હા ભક્તરાજ, હું જાણું છું.
તો ગઢવી મને પુત્ર આપતો. અરે મારા નાથ, હું અહીંયાથી પાછો વળી જાત.
અરે ભક્તરાજ, તમે ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા હોય છે ભક્તરાજ.
અરે હા પૂજે. અરે મારા નાથ,
હું તમને અમર ડાલીનું બીજું પુષ્પ આપું.
અરે હા મારા નાથ.
એ આજે અમર ડાલીનું બીજું પુષ્પ આપું, આજે અમર ડાલીનું બીજું પુષ્પ આપું, એ સવા મહિને પારણીએ પધરાવો રે, અમર ડાલીનું બીજું પુષ્પ આપું છું. અરે ભક્તરાજ, મેં તમને અમર ડાલીનું બીજું પુષ્પ આપ્યું છતાં તમે અવળું ફેરી ગયા.
અરે મારા નાથ, બીજું મને પુષ્પ આપ્યું ને તમે.
અરે હા ભક્તરાજ.
અરે મારા નાથ, હું તમને શું કહી શકું? આ તો રઘુકુળની રીત છે.
અરે હા ભક્તરાજ,
જો તમારે પોકરણગઢમાં અવતાર ધારણ કરવાનો હોય ને તો મને વચન આપો, નકર ધરતીમાં તો તમે મારા આપો.
એ આજ પિતા રે તમે ને પુત્ર હું તમારો, એ આપું અભય વચન, પિતા રે તમે ને પુત્ર હું તમારો. અરે ભક્તરાજ, મેં તમને વચન આપ્યું કે હું પોકરણગઢ અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
અરે અરે કાના, અમે કાળા માથાના માનવી
અરે હા ભક્તરાજ.
અને તારી લીલાનો કોઈ પાર નથી. અમે તમે મારે ઘેર અવતાર ધારણ કરશો તો મને કેમ ખબર પડે?
અરે ભક્તરાજ, આ સમુદ્રની માલપોર સોનાની દ્વારકા બનાવી તોય ભક્તરાજ વિશ્વાસ નથી.
અમે કાળા માથાના માનવી છીએ.
અરે વાહ.
શ્રદ્ધા ન હોય તો વિશ્વાસ ન હોય, વિશ્વાસ હોય તો શ્રદ્ધા નથી હોતી.
અરે હા ભક્તરાજ, એવી કુમ કુમની પગલી પાડું રંગ મહેલ મારે, આજે કુમ કુમની પગલી પાડું રંગ મહેલ મારે, કે જાણજો જન્મ હું કુમ કુમની પગલી પાડું રંગ મહેલ મારે. અરે ભક્તરાજ, આપના રાત દરબારની અંદર 5 કંકુના પગલા પડશે અને ગૌશાળાની અંદર ઉકળતા દૂધના ડેગ હું મારો કર લંબાવીને નીચે મૂકીશ, ત્યારે તમે જાણજો કે મારો જન્મ થઈ ચૂક્યો છે.
અરે બહુ સારું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. અને જય બોલો અને પાપ થાય ને એ બધું અમાર તલાવ ન ભરાણું.
અરે હા ભક્તરાજ.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. ઊંચા હાથ કરો બધાય. બોલ શ્રી રામદેવજી મહારાજ કી. ભાઈ ભાઈ.
અરે હા ભક્તરાજ, મેં તમને વચન આપ્યું ભક્તરાજ કે હું દ્વારકાથી પોકરણગઢ અવતાર ધારણ કરીશ. અરે હા ભક્તરાજ, પણ આ માનવ મૃત્યુ લોકની અંદર અમુક સમય એવો આવે ને ભક્તરાજ, ત્યારે હૈયું હાથ નથી રહેતું ભક્તરાજ.
અરે હા
માટે મેં તમને વચન આપ્યું એમ તમે મને વચન આપો એટલે હું વિસ્તારથી વાત કરું.
અરે મારા નાથ, દ્વારકાનો નાથ પધારતો હોય અને મારી પાસે વચન માંગતો હોય.
અરે હા ભક્તરાજ.
અરે મારા પ્રાણ માંગી લીજે કાના.
અરે ભક્તરાજ, આ તો કાનાની લીલા છે હો ભક્તરાજ.
હા મારા નાથ.
વચન વચન કી મેટ હે, એ વચને ભયો પ્રકાશ. વચન તો 14 લોકમાં ફિરે, હો આવા વચન કોક વીરને પાસ. અરે ભક્તરાજ, વચન માગું છું.
હા અરે મારા નાથ, તમે પોકરણગઢમાં પધારતા હોય તો માગો વચન.
અરે ભક્તરાજ, હું તમને જે વસ્તુ આપું અને જેદી મારો સમય આવે ત્યારે મને હસતા મુખે સુપ્રત કરજો.
અરે હા મારા નાથ.
એવો ભય ચળો રે ભગત રાજ તમને આપું, એવો અભય ચળો રે ભગત રાજ તમને આપું. એ પિતા મારા અજમલ રાય રે રે, એવો અભય ચલો રે ભગત રાજ તમને આપું.
અરે હા ભક્તરાજ, આ તો કંઈક અલગ વસ્તુ છે હો ભક્તરાજ.
એવી તારી રે લીલાને હું તો જાણતો.
અરે હા ભક્તરાજ.
મારા નાથ, અને ભાવના તો દુઃખ મારા ભાંગી જા.
અરે હા ભક્તરાજ.
તારી રે લીલા હું તો જાણતો રે.
એવો વીરા રે ગેડિયો રે મારા વીરાને આપજો. એવો વીરા રે ગેડિયો રે મારા વીરાને આપજો. વીરા મારા વીરામ દે જેવા હોય રે. એવો વીરા રે ગેડિયો રે મારા વીરાને આપજો.
એવો હીરાલો રે આયો મારા જોને હાથમાં.
અરે હા ભક્તરાજ.
એવો હીરાલો રે આયો મારા હાથમાં.
અને જઈ મારે અંધારી રાત હીરલો આયો મારા હાથ મારે.
અરે હા ભક્તરાજ,
અરે હા મારા નાથ,
અરે ભક્તરાજ, આ તો અકળિત કળા છે ભક્તરાજ.
હા મારા નાથ, હું પણ સમજુ છું.
એ એવા હીરાના વેપારી હીરાને પારખે. અરે ભક્તરાજ, આ કોઈ બજારમાં મળે એ હીરાની વાત નથી.
હા મારા નાથ, હું બધું સમજુ છું.
અરે ભક્તરાજ, આમાંથી હીરા ઘણા હોય, પણ એવા કોક સંત ઝવેરી હોય ને ઈ હીરાની પારખ કરે. એ એવા હીરાના વેપારી હીરાને પારખે, કે માણેક પારખી કરે એના મૂલ રે રે. એ એવા હીરાના વેપારી હીરાને પારખે. એ એવો રતન કટોરો મારા માતાને આપજો. એ એવો રતન કટોરો મારા માતાને આપજો. એ માતા મારા મીંડળ દે જેવા હોય રે રે. એ એવો રતન કટોરો મારા માતાને આપજો.
અરે હા ભક્તરાજ, પણ એક દિન સમય એવો આવશે ભક્તરાજ, એ એવો રામ રે અવતારમાં સમય એવો આવ્યો.
ભક્તરાજ, જ્યારે 14 વર્ષનો વનવાસ મળ્યો ને ભક્તરાજ, ત્યારે આખી અયોધ્યા
અરે ભક્તરાજ, જ્યારે ગોકુળ છોડી અને મથુરામાં જવાનું થયું ને ભક્તરાજ, ત્યારે ગોકુળની ગાયો પણ રડતી હતી ભક્તરાજ. એવો રામ રે અવતારમાં સમય એવો આવ્યો, એ આવ્યો કૃષ્ણ અવતાર મારે, એ રામદેવ અવતારમાં સમય એવો આવશે. અરે ભક્તરાજ, વિચાર કરજો. અરે હા ભક્તરાજ,
હરિશ્ચંદ્ર રાજા હતા મારા નાથ.
અરે ભક્તરાજ, ભક્તને આધીન મુદ્રા હોય ભક્તરાજ.
હરિશ્ચંદ્ર રાજા હતા.
અરે હા ભક્તરાજ,
સપનામાં બધું છોડી દીધું મારા નાથ. હું પણ એક પોકરણગઢનો રાજા હતો.
અરે હા ભક્તરાજ, એવી તૈયારી હોવી જોઈએ.
અરે મારા નાથ, કોકના દુખે દુખી છું.
અરે ભક્તરાજ,
એવા
અરે જાણું છું ભક્તરાજ.
એ આમ નાખો, ઓલા નવરા બેઠા છે એને આપો બે બકડિયા ઈન પર જવા દો. આમ એટલે તમે તોડી નાખતા નહીં.
અરે ભક્તરાજ, હું જાણું છું જેનો પારકાનું દુઃખ હોય ને ભક્તરાજ, ત્યાં કૃષ્ણ આવે. એ એવો એક દિન સમય અમારો આવશે, એ સમયે રહેજો તમે સાવધાન રે. એ એક દિન સમય અમારો આવશે.
અરે મારા નાથ, હું પણ સમજુ છું અને સમય જાય છે. અને મેં એવું સાંભળ્યું છે કે દ્વારકા જાય અને કૃષ્ણના દર્શન કરે તો પ્રભુ હજી.
એ પૈસા ભેગા કરતા કરતા હમણાં નકર માર્યા વગર નહીં મૂકું હું તમને.
અરે મારા નાથ, જો કૃષ્ણના દર્શન કરાવો
પૈસા ભેગા કરો, પૈસા ભેગા કરો.
તો દર્શન પણ કરતો જઉં.
હાલો પૈસા, પૈસા ભેગા કરો, પૈસા ભેગા કરો.
અરે હા ભક્તરાજ,
પૈસા ઉડાડનારા આવે છે રામદેવજી બાપાના મંદિરેથી પગે લાગી. એ આવો ભાઈ આવો, રવિરાજભાઈ અને બાબાભાઈ લીમડી વાળા એમના દીકરા પાટેથી પગે લાગી અને સ્ટેજ ઉપર પધારે છે રવિરાજભાઈ. એ આવો હવળા હવળા,
અરે હા ભક્તરાજ,
દૂધની ડેરી વાળા અમારા લુગડા મેલા થઈ
11 વર્ષ અને 52 દિવસ સુધી લીલા કરી છે, પછી કોઈ દી લીલા કરી નથી.
ભાઈ.
અને આપનો એવો ભાવ હોય ને
એ 25-50 હજાર ના થોકડા તૈયાર કરી રાખો.
તો મારા